ખેડબ્રહ્મા શહેરમાં રાત્રિના સમયે 4 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ખેડબ્રહ્મા હરણાવ નદીમાં માલધારીઓની ગાયો ભેંસો તણાઈ હતી. 60 પશુઓ પૈકી 18 પશુઓને બચાવ્યા, 42 પશુઓ લાપતા થયા છે. ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર શહેરની ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કલોલ કંપા બાજુથી આવતા માલધારીઓની ગાયો ભેંસો તણાઈ હતી. મળતી માહિતી મુજબ ગાયો ભેંસો નદીમાં પ્રવાહમાં તણાવતા બહાર નીકળવાની હજુ સુધી કોઈ માહિતી નથી. રાતથી સવારે 4 વાગ્યા સુધી રેકી કરવામાં આવ્યું હતું. સ્થાનિક અધિકારીઓએ સ્થળ પર કાફલો તૈનાત હતો. રોહિત ડાયાણી, Divyang News, ખેડબ્રહ્મા.